કાવી મુકામે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન થકી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. ભરૂચના જંબુસરના કાવી મુકામે અબાબિલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવીના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. આયોજિત રક્તદાન શિબિરમાં તમામ સમુદાયના યુવાનોએ ભારે ઉત્સાહથી ભાગ લીધો હતો. એકસો બે યુવાનોએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. કેટલાક નવયુવાનો સમયના અભાવે પરત ફરવું પડતા નિરાશ થયા હતા. કાવીની જનતા બલિદાન કરતા છે, જે સાર્થક કરી બતાવ્યું છે. ખૂબ જ ટૂંકા ગાળામાં રક્તદાન શિબિરને સફળ બનાવવા દરેક નવયુવાનોએ ખૂબ મહેનત કરી હતી. આયોજક અબાબિલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવીના આયોજકો ખૂબ જ પ્રભાવિત થયા હતા. ઇરફાન લીલી, સુહેલ કડુજીત, મોહમ્મદ જાવેદ કાબા તથા અબાબિલ ફાઉન્ડેશન તેમજ બ્લડ બેંકના કર્મચારીઓએ રક્તદાન શિબિરને ખૂબ જ સારી જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।